નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. રાહુલ એક શાંત અને સરળ સ્વભાવનો યુવક હતો. અમદાવાદની એક ઈટ કંપનીમાં કામ કરતો હતો. રોજ સવારથી સાંજ સુધી ઓફિસ અને પછી ઘેર, એમ જ તેનું જીવન પસાર થતું. એક દિવસ વરસાદી સાંજ હતી. રાહુલ હેમદાભાઈ લાઇબ્રેરીમાં બેઠો પુસ્તક વાંચી રહ્યો હતો ત્યારે એક છોકરી દોડતી આવતી નજરે પડી. તેના વાળ ભીંજાઈ ગયા હતા, આંખોમાં કંઈક અજાણી ઉદાસી હતી. રાહુલની નજર પણ તેના પર અટકી ગઈ. એ છોકરી હતી કાવ્યા. તે દિવસ પછી કાવ્યા વારંવાર લાઇબ્રેરી આવવા લાગી. બંનેની વચ્ચે નાની નાની વાતો થવા લાગી. પુસ્તકોથી શરૂ થયેલી વાતો જીવન સુધી પહોંચી ગઈ. એક દિવસ કાવ્યાએ રાહુલને પૂછ્યું, તમે રોજ અહીં શાંતિથી બેઠા હોય છો? ડોટ ડોટ કંઈક કહેશો નહીં? રાહુલે સ્મિત આપીને કહ્યું, હું તો દરેક પાના પર તને શોધતો રહ્યો છું. કાવ્યા મસ્ત હસી પડી. આથી શરૂ થયું બંનેનું પ્રેમભર્યું સફર. પણ જીવનગાથા એવી સહેલી તો નથી હોતી. કાવ્યાના ઘરમાં પહેલેથી જ એક છોકરાને માટે વાત ચાલી રહી હતી. હવે પ્રશ્ન હતો, શું રાહુલ કાવ્યાનું દિલ જીતી શકશે? શું કાવ્યા સમાજની મર્યાદા તોડીને પોતાના પ્રેમ માટે લડી શકશે? કાવ્યા ઘેર પાછી ગઈ ત્યારે મન થરથરાટતું હતું. દિલમાં ખુશી પણ હતી અને ભય પણ. મમ્મી પપ્પાએ માટે તો પહેલેથી જ એક છોકરો પસંદ કર્યો હતો, આર્યન, મુંબઈમાં બિઝનેસ ચલાવે છે. પરંતુ રાહુલ એ તો કંઈક અલગ હતો. તે કાવ્યાના મનની ભાષા સમજતો હતો, તેના સપનાને સમજતો હતો. એક સાંજ કાવ્યાએ હિંમત કરીને પોતાના મમ્મી પપ્પાને કહ્યું, મને કોઈ બીજું નથી જોઈએ, મને રાહુલ પસંદ છે. પપ્પાનું ચહેરું કરડાઈ ગયું. એક સામાન્ય નોકરી કરતો છોકરો, શું આપે ભવિષ્ય જોયું છે એના સાથે? દુરાવી દઈને મળવાની તાકાત. બીજા દિવસે કાવ્યા લાઇબ્રેરી નહીં આવી. એક અઠવાડિયું પસાર થયું. રાહુલ દરેક દિવસે બેચેનીથી રાહ જોતો રહ્યો. એ જ સમયે કાવ્યાના મમ્મી પપ્પાએ આર્યન સાથે તેના લગ્ન નક્કી કરી દીધા. એ ખબર મળતાં જ રાહુલની દુનિયા હળી ગઈ. પરંતુ તેણે નિશ્ચય કર્યો, જેમ કોઈ નવલકથાનો અંત હું નક્કી કરું છું, તેમ આ પ્રેમ કહાની પણ હું જ પૂરી કરીશ. રાહુલ કાવ્યાના ઘેર ગયો. ઘરમું વાતાવરણ. પપ્પાએ સાફ શબ્દોમાં કહ્યું, મારી દીકરી માટે તું યોગ્ય નથી. રાહુલે સાદગીથી જવાબ આપ્યો, હું ધનશાળી નહીં હોઉં, પણ તમારા દીકરીના સપનાની કદર કરતો એકમાત્ર વ્યક્તિ છું. કાવ્યાની મમ્મીએ જોયું, આંખો ભીની હતી, પણ દ્રઢતાથી ઊભો હતો રાહુલ. તે લડવાનું શીખી ગયો હતો. અંતે કાવ્યાના માતા પિતા સમજ્યા કે સંપત્તિથી નહીં, પ્રેમથી જીવન બને છે. લગ્ન આર્યન સાથે નહીં, હવે રાહુલ સાથે થવાનું નક્કી થયું. લગ્નના દિવસે કાવ્યાએ રાહુલને પૂછ્યું, તમને ખબર છે, તે પ્રથમવાર જ્યારે તું મને જોઈ રહ્યો હતો, એ ક્ષણે મારું દિલ પણ તરબતર થઈ ગયું હતું. રાહુલે હસીને કહ્યું, અને આજે આપનું પ્રેમ એ અસલ વરસાદ બનીને વરસી રહ્યો છે. અંત. પ્રેમ જીતે છે જ્યારે દિલ સાફ હોય. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.